જો અમારે વહેલું ધમધોકાર કોમ કરી રહ્યા છે ને બુધાલાલ ખોઈ રહ્યા છે. બુધાલાલ ખાય એટલે ફૂલ નશો આવી જાય, પછી કોમ જ થાય. ઘણા દાડે આજ વ્લોગ બની નાખ્યો છે, એટલે અમારે વહેલાને શેર કરજો અને સપોર્ટ કરજો અને અમને સપોર્ટ કરજો, એટલે અમારે વહેલો પછી આગળ વિડીયો હારા હારા બનાવે. હવે વહેલો માર્કેટમાં વહેલા લાવી દેવો છે, એટલે એને કોમ ના કરવું પડે. શેક નહીં વહેલો અમારે છે ને, શેક નહીં વહેલો. બુધાલાલ ખાય છે ને, બુધાલાલ ખાઈને પાય બધો ગાડી નાખશે. તો મિત્રો ચલો, કોમ હવે ફટાફટ પટી જવાયું છે ને દિવાળી ઢુકડી આવી જશે. વહેલાનો નવો લુગડો હવે બંડી હારી જોવા નહીં મળે. દિવાળી ચેડ ગમે થઈ જાય, લુગડા એને હાથ જો લઈ આલો પડે તો ભલે, પણ હારે તોડીને નાખી દેવા છે. હવે કંટાળ્યા અમે તો લુગડા જોઈ જોઈને.
ચાર બંડીઓ બીજી લઈ આવી.
ક્યાં છે એવું વહેલાની માસી બોલે એમ મેરી જાન.
બાપુ બાપુ.
પેલું બા, આજનો ડાયલોગ બોલો હડો. બોલો યાર, આજ ના બોલો તો ના મેળ પડે. તો વહેલું બા ધમ ધોકરામાં આજે પાયો ગાળી રહ્યા છે ને કામ ચાલુ છે અને દિવાળી ઢોકળી આવે છે, તો વહેલું બાને બહુ ટેન્શન છે. ત્યાં બુધાલાલ ખોઈ રહ્યા છે, તો બુધાલાલ ખાય એટલે ટેન્શન દૂર થાય ને પછી પાયો ધમધોકાર ખોદી અને કામ ચાલુ કરી દે, એવું વહેલાની માસી બોલે મેરી જાન. મિત્રો, ફેન્સી વાળ બોધાઈ રહી છે ધમધોકાર, ખાલી વહેલુભા નહીં આયા. તો અમારા વહેલુભા વધારે ફટાફટ વાળા કરી રહ્યા છે ને હોજ પડી જશે એટલે ફટાફટ ઝડપી ઝડપી કોમ કરી રહ્યા છે. થોડુંક બાકી છે. જો ફેન્સી વાયર તો આની રહ્યા છે. ફેન્સી હવારાની યાદ કરી ચેટલી કરી છે, જોરદાર બનાવી છે ફેન્સી. હોજ પડી છે, ફટાફટ ઉતવાલ કરી નાખો, ઘેર જવું હોય તો. એ તો હું યુટ્યુબમાં સડાઈ દેવાનો છું. જો ફેન્સી બની દીધી છે, એક વાયર હજુ બાકી છે.